રવિવારે પ્રધાનમંત્રી બનાસકાંઠા જિલ્લામાંથી વર્ચ્યુઅલ બેઠક લેવાના છે ત્યારે આવાસનો ડ્રો પણ ફાળવણીનો છે અને લાભાર્થીઓએ જે લાભ લીધો છે એ વિધાનસભા અડસાઠ ઓગણસિત્તેર સિત્તેર અને એકોતેર આ ચારેય વિધાનસભાની અંદર અલગ અલગ કાર્યક્રમ રાખેલા છે એ લાભાર્થીઓ સ્નેહિલ અને ભોજન સાથેનું તેનું મિલન છે વિધાનસભામાં છે છે આવાસ બનાવવામાં આવ્યા અને સાત હજાર એકોતેર ઓગણ સિત્તેર ની અંદર અઠ્યાવીસ આવાસ છે અને તે દસ હજાર ચારસો ને અઠ્યાવીસ છે સિત્તેર ની અંદર સત્તર આવાસ છે પાંચ હજાર એકસો ને છપ્પન તેની સંખ્યા છે અને વિધાનસભા એકોતેર ની અંદર પંદર આવાસ છે અને તેની સંખ્યા છ હજાર બસો આવાસ ની સંખ્યા અઠયાવીસ હજાર નવસો ને ઓગણપચાસ થવા રહી છે મેડમ કઈ રીતના આખો કાર્યક્રમ યોજાવાનો છે કઈ કઈ જગ્યાએ સભા થશે કાર્યક્રમ ચાલી વિધાનસભામાં અલગ અલગ જગ્યાએ યોજાવાના છે દરેક કાર્યકર્તાઓને પાંચ પાંચ હજાર લોકોની સંખ્યાની અંદર ભોજન સાથેનો સ્નેહ મિલનનો આ કાર્યક્રમ છે અને આ કાર્યક્રમમાં આવાસની ફાળવણી પણ કરવામાં આવશે અને માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી વર્ચ્યુઅલ બેઠક સાથે આ ચારે ચાર વિધાનસભાની અંદર જોડાવાના છે રેલનગર વાવડી શેખાઈ સ્કૂલની અંદર અને સ્વામિનારાયણ મંદિર બીએપીએસની અંદર આ ચારેય વિધાનસભાના કાર્યક્રમ રહેશે